નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લીલાપુર ગામની અંદર ક્ષત્રિય સમાજ લખતર અને રાજપૂત કરણી સેના લખતર દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા સાંસદ બેઠક પ્રભારી એ પ્રદીપભાઈ દવે ઉર્ફે બકાભાઈ ઉપસ્થિત રહ્યા. આગામી તારીખ 7/5/2024ના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી 2024નું મતદાન થવાનું છે, ત્યારે પરસોત્તમ રૂપાલાને લઈને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વિરોધ વંટોળો ઉઠવા પામ્યો છે. તેની સાથે સાથે હાલની અંદર ભારતીય જનતા પાર્ટીનો પણ વિરોધ વંટોળો ઉઠવા પામ્યો છે. ત્યારે લખતર તાલુકા ક્ષત્રિય સમાજ અને લખતર તાલુકા રાજપૂત કરણી સેના દ્વારા ગામોગામ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે લખતર તાલુકાના લીલાપુર ગામે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સાંસદ બેઠક પ્રભારી પ્રદીપભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા જે હાલની અંદર પરિસ્થિતિ ઊભી થઈ છે અને તેમને ભારતીય જનતા પાર્ટીને આડે હાથે લીધી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે મનસ્વી પણે વર્તી રહ્યા છે અને લોકોના પ્રશ્નો સાંભળવાના બદલે તેઓને ઉદ્ધત જવાબ આપે છે. ભ્રષ્ટાચારને મોટા પાયે તેમના દ્વારા જે છે તે તેમની ભલામણ કરવામાં આવે છે કે તે આવા ભ્રષ્ટાચારીઓને બચાવી લો. તેના કારણે જે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીના વિરોધની અંદર પણ વિરોધ ઉઠવા પામ્યો છે. ત્યારે લખતર તાલુકાના ક્ષત્રિય સમાજના અને રાજપૂત કરણી સેનાના અગ્રણીઓ દ્વારા પણ પોતે ઉચિત ભાષણ આપવામાં આવ્યા હતા અને તેમના દ્વારા પણ ભારતીય જનતા પાર્ટીને ઝાખરો આપવા આહવાન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 24 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટી છે તે મનસ્વી ઉપર પ્રમાણે વર્તી રહી છે અને તેમના દ્વારા જે રીતે લોકોના પ્રશ્નોને આગળ લાવવાના બદલે, તેઓના પ્રશ્નો સાંભળવાના બદલે ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. તે માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીને આગામી ચૂંટણીમાં પાઠ ભણાવવાનો છે.